અને અરસદ બાપુ ભગતનું સન્માન કરશે. આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય જેવીભાઈ કાકડિયા અત્રે ઉપસ્થિત છે. રાજવીરભાઈ બારોટને વિનંતી કરીશ કે અવિરાજભાઈ બારોટ અને રાજવીરભાઈ બારોટને કે આદરણીય જેવીભાઈનું સન્માન કરશે. જોરદાર તાળીઓથી આપણે આ સન્માનમાં જોડાઈશું. ત્યારબાદ શાબ્દિક સ્વાગત માટે પૂજ્ય રતિદાદાને વિનંતી કરું. 2 મિનિટ પૂજ્ય બાપુનું શાબ્દિક સ્વાગત કરશે પૂજ્ય રતિદાદા.
એક ગાયત્રી મંત્ર બોલશું, કમર સીધી રાખશું, ટટાર બેસશું, ભગવાનનું ધ્યાન, સવિતા દેવતા સૂર્ય ભગવાનનું.